ને કઈ રીતે ખીજી થાય છે આપણો અનાજ કઈને ખાય છે એનો દુખાય એવલ ચમગાય છે સ્કૂલનો ટાઈમ સવારે 7 થી વાગ્યા સુધી ના સ્કૂલ જવાનું નતું આપણે રહેવા છે તો કેટલા વાગ્યા સુધી અમે

ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મિલેટ્સને વધારે વધારે લોકો સુધી પહોંચાડવા માટેના આજે મિલેટ્સ વર્ષ ઉજવી રહ્યા છે અને એની અંદર રાજકોટની અંદર એક એક્સપ્રો પણ કર્યો છે અને એમાં વિવિધ પ્રકારના સ્ટોલોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે લોકોએ પણ લોકોના પણ આપ જોઈ શકો છો એમ બહુ જ મુલાકાતીઓ છે અને આના માટે સરકારના એવા પ્રયત્ન છે કે લોકોની તંદુરસ્તી સારી રહે અને ખેડૂતોને એના પોષણ પૂરા ભાવ મળે અને ખેતીના કેમ વિકાસ થાય એના માટે રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીશ્રી અને આપણા કૃષિમંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલ સતત આમાં દેખરેખ રાખે છે અને લોકો સુધી આ વાતને પહોંચાડવા માટેના પ્રયત્ન કરે છે આપ જોઈ શકો છો એમ અલગ અલગ જ્યારે બાજરી છે રાગી છે જુવાર છે મધ છે અલગ અલગ જેમ વધારે આપ સ્ટોલ જોઈ શકો છો એટલે વધારે વધારે લોકોને આનો બેનિફિટ મળે એવા સરકારના પ્રયત્ન છે